હેલો તો દોસ્તો, ફરી એકવાર અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. તો આપણા જે ગુજરાતના સુપરસ્ટાર એવા માયરાબેન સોયા જે અવસાન પામ્યા હતા ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ, તેની આજે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. તેમાં બહુ જ લોકો અને બહુ પબ્લિક આવ્યું હતું. આજે પંદર નવ બે હજાર ચોવીસના રોજ આજે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. તો તેમાં બધા સિંગરો, બધા એક્ટરો, બધા જ લોકો અહીંયા માયરાબેન સોયાની અંતિમ યાત્રામાં આવ્યા હતા. તો તમે જોઈ રહ્યા છો, એમના ઘરેથી અંતિમ યાત્રા નીકળી છે. એમના બધા વિડીયો જોઈ રહ્યા છો, તેમના એકાએક વિડીયો બધા સુપર એક્ટિંગ હોય છે. માયરાબેન સોયાના વિડીયો બધા ઇન્સ્ટાગ્રામમાં પણ મિલિયન પર ચાલી રહ્યા છે. તેઓ જયેશભાઈ સોડાના દરેક આલ્બમની અંદરથી કામ કરી રહ્યા હતા. તેમની રિપોર્ટ બધા કરાયા પણ પોઝિટિવ રિપોર્ટ નીકળ્યા હતા. માયરાબેન સોયા તેમની બેસણું સોળ નવ બે હજાર ચોવીસના રોજ બેસણું રાખવામાં આવ્યું છે. તેમાં બધા જ અલગ અલગ સિંગરો બધા જ આવવાના છે. તો બધા અને ઓમ શાંતિ લખવા બધા ભાઈઓ બહેનોને તેમની આત્માને દિવ્ય શાંતિ આપે ભગવાન. તો આ વિડીયોને શેર કરો અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખો.